So hello good morning guys, કેમ છો બધા? મજામાં મજામાં જશો તો સ્વાગત છે તમારું મારા આજના નવા બ્લોગમાં. તો આજે છે તારીખ ચાર ચાર બે હજાર ચોવીસ ને આજે આપણી BABY GIRL ઘરે આવવાની છે. તો એના સ્વાગત માટે આપણે પહેલાં જવાનું છે ફૂલ લેવા માટે ફૂલ માર્કેટ. તો આપણે ફૂલ લઈને અને ડેકોરેશન માટેનો સામાન લઈને પછી જઈએ ઘરે અને મસ્ત મજાનું ડેકોરેશન કરીએ અને બેબીનું સ્વાગત કરીએ. તો બન્યા રહો વ્લોગમાં. એન્ડ જો તમે હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ my ચેનલને પ્રેસ બેલ આઇકન અને વિડીયોમાં બન્યા રહેજો. આગળ તમને બતાવું ડેકોરેશન. બે ત્રણ કિલો લઈ લે. હા, ઓલા બે ભાઈઓ વાતો કરે છે કે એસએમસી વાળા આવ્યા છે, શૂટિંગ ઉતારે છે, ચાલો ભાગી જઈએ એમ. તો પાછો એ ભાઈ સમજાવે છે, ના ના એ તો ભાજી લેવા આવ્યા છે. <laughs>
થઈ ગયું.
બસ આ માર દો. આને રસ ઉડી ગયો લાગે.
ગોડ આવ્યું.
હાલે ભાઈ, તમે તો કાંઈ નથી કર્યું તો હાલે.
ફુગા ક્યાં રાખવાના? અહીં ઉપર.
इधर देखो, इधर देखो પ્લીઝ.
આમ આમ.
આ માર દેવા બધા
દિવાલ ખરાબ થઈ જાય.
ભલે થઈ જાય.
કેવું ન કરે કામ કર્યું
મેં દારૂ ખાન નથી લગાડતા ખરા.
સારું તો ફૂલ વાળું તો શું
મોટું છે કે ભગવાન બોલવા આપ્યું છે ને
લગાવો હોય લગાવો, અમારે કઈ નહીં.
થઈ જશે.
અમે અમારું કામ પતી ગયું, અમે થઈ ગયું. ખોટે ખોટું નામ લીધું ને હવે તમે આવજો, ખબર પડે. એ પ્લીઝ આવજો.
કાંઈ મારે હેલ્પ નથી થતી.
હાલો તું બેઠ મારો મજા થાય. હવે તું ક્યારે ભર્યું?
એક તો વસૂલ તો કરી.
આયા લે.
ફટાફટ.
પંખો ન થાય.
હમ
એવું ન થયું અહીંયા. એટલે સી અને ઓ બે મિક્સ થઈ ગયા છે.
બધું મિક્સ થઈ ગયું છે. જિંદગી આખી મિક્સ થઈ ગઈ, શું કરવાનું બોલ?
બધા બધું મિક્સ થઈ ગયું.
મારી જિંદગી મિક્સ થઈ ગઈ.
થોડાક નીચેથી લગાવો, welcome baby દેખાય.
અહીંથી નહીં જવાનું.
કોણ છે મારા ફોન ફોન કર્યા છે? ઈ તમને ખબર.
આ કલર કેટલો મસ્ત છે.
સારું લાગે બે મિક્સ કરવા.
કઈ પડે કઈ સરસ કલર. આને બ્લેક મમ્મીને.
વરસાદ કર્યો
માર ખાવાના છે લાગે તારે.
અત્યારે.
આઈ ફુગા નીચે આમ લટકાઈ દેવાનું, મસ્ત લાગે. એક ઉપરની સાઈડ ફુગો કરીને જોવો તો તમારે.
ફુગાનું નથી, આ દોરી છે.
ફુગાની જ છે.
ફુગાઈ નથી.
કાનો મેળ નથી લાગતો. નાના મોટા ફુગા મજા આવે.
ઉપર નીચે થયા ફુગા, નીચેના બે ઉપર નીચે થયા છે.
હાલે એ બધું ન જોવાનું પછી
આવી ગયા ઉતરે છો.
કાંઈ વાંધો નહીં.
એ તો ખબર જ છે આપણને.
બે નો કાતર, બે નો કાતર તો નાખ.
આ કેટલી એની કેટલી હવા ભરે આમાં ગાડી. એ સરખા ફુગા ભરાય, એ કરતા રહેવા દેવાય.
ઈ હવે ઈ નો હોય હો, આપણે માપ નો હોય. હા,
આમ ને બધું પાન ભરી દો લાંબુ.
તો હાલે અહીં પૂરા થઈ ગયા. માર મારે ગમે ત્યાં ઉપર નાખી દે. બસ હવે મારો અહીં મારો કે નાના નાના હોય તો હાલે, પણ નથી મારવાનું.
ટેબલ ને મૂકી દો ને ફરતે ઓલું ફોસી દે.
ટેબલ ના બોલાવવાનું અંદર.
ઓલું ઓલું આને હું ઓય ફુગો. આ તો ભાઈ કામ કરે છે જો આ. ઈ ઊભા ઊભા કટિંગ કરશે. હા હાંજી. મોટા ભાઈ કીધું તો હોલમાં રાખજો, કે હોલમાં સારું લાગે, રૂમમાં ખોલી દીધા આપણે.
દિવાલ છે તાર હોલમાં?
આ રે ઓલી દિવાલ છે જ તે પગલા વાળી.
હાલ છે અહીંયા. સારું છે.
કઈ મહેનતનું કામ નથી આ.
વાહ.
આવું સરસ લાગે હોલમાં, આખા હોલમાં કરી નાખો અને મસ્ત લાગે. પ્લીઝ એવું કરો ને, હજી લોકો વાર વાર છે એ લોકો.
હવે કઈ નથી કરવાનું, માર નથી અહીંયા આવી ગઈ. લગાઈ દે અહીંયા, મારતી હતી કંઈક તો.
એમ કોઈ લગાવી ના, welcome baby છે જો.
આ વૈસે માર દે. મારો તારું એટલું બળ છે મને.
એ તમારે કરવાનું. એક મિનિટ.
લાય આપી દે.
બ્રાઇટનેસ થોડીક વધારે છે.
ઓ નાનું નાનું બાવ આવે છે. ઉતારીને પછી અહીંયા નીચે મૂકીને બસ થઈ ગયો હવે.
ફોટા અત્યારે પાડવું ને ઊભો ઊભો તો પાડું.
પાણી તો ઉતારવાનું જ હોય ને કે બધાને ઉતારે પાણી તો. પાણી તો ઉતારે જ ને. પાણી ઉતારે ઉતારે પછી અહીં જમ કરે ને પછી રક્ષા કરે.
ના ના, બેબી ને સાનલો તો છે જ તેને પહેલેથી.
અમે તો હું મારા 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 લઈને આવી તોય કર્યું હતું. તો મારું તમારે
સાનલો તો પરમેનન્ટ આવ્યો છે ને, કરવાની જરૂર જ નથી.
ઉતારીને તો શું કરવાનું?
ઈ જાણે.
રેડી દેવાનું છે.
અને બસ પાણી પગમાં રહે ને પછી આમ રક્ષા કરી દેવાની.
આઈએ પધારીએ બોલે, ગાવું પડે. દયાને બોલાવી પડે.
હાલો તમે દુખણા લઈ લો મને. હા, લઈ લો.
ફૂટા હો ભાઈ, ફૂટા.
જા જાઓ, બે જાઓ, ઓલાય થાળી પકડાય, જાઓ બે.
એ પગ પકડ.
હવે બે પગ બોલાય તો બસ જોયા. લે વિશાલ, લે સાહિલ, લે સાહિલ, લે જાઉં કીધા.
વળાઈ દે બે પગ.
બોય બે
ટાઢું લાગ્યું છે.
વાહ વાહ.
પડાઈ દે.
એ ભીંસ પડી.
બે હામું જો ભાઈ, હામું જોઈ.
અહીં જો ને. ડરાતા હે ઓ ડર ગયા.
હા, કે હા હોય હા.
પાછો એને કે ઘડી ઘડી જો ડર ગયા તો સમજો અપને ઘર ગયા.
બાવાનું મોઢું મયુર ઘરે કામ જ
જાગી ગઈ જોઈ.
જો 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 જો,
કેક ખાવા તો આવવું જ પડે ને એને. જો.
શું બનાવે?
દૂધ પાવલી હાટું છે દૂધ ઊનું કરવાનું, પછી એને પાવાનું ચમચીએ ચમચીએ.
આ કટિંગ કટિંગ કરી નાખો એ શું ને બાલા જેવું કેમેરા આવે.
મોટું કોથળી છે ને.
મોટી હે ને.
ના રે, અહીંયા છે લ્યો. અહીંયા રહી બે તો.
કેટલી મહેનતથી પેલા કરે પછી પાછું વીખે.
અમારે નમાઝ કરવાનું ને અમારે નમાઝ કરવાનું પાછું આવી.
કાળું આવે ક્યાં પાછળ? આમથી આમ હોય ને મસ્ત ફોટા આવે. આ બધું વીડિયો કાળા આવે છે.
કાળા જ આવશે. પગલી મસ્ત થઈ હતી ને? વિડીયો આવ્યો એનો પગલીનો ને એનો ઓલો વિડીયો, ઓલી શું નામ છે, ખુશી લીધો તો સારો આવ્યો તો, જોયું તું આખું ડેકોરેશન ઉતાર્યું હતું.
કેનો? હા, મેં ઉતાર્યો તો મારા ફોનમાં. મેં મારા પાસે મેં પાછો પહેલે જ ઉતારી લીધો.
ભરવાનું નથી ઉતારવાનું.
કઈ સોડા પીધી તે? હે,
લીંબુ.
લીંબુ? કેટલી ધોળી દેખાય આમાં. સો કાળી પણ. પીઝા, બધી પીઝા. આ ઉપરના પાન હોય ખાવાના હોય, ખાઈ જા, ખાઈ જા મારો ભાઈ, એવું કર. તો ફાઇનલી હવે બધું કામ પતી ગયું છે. બેબીનું સ્વાગત મસ્ત રીતે કરી લીધું છે. હવે બેબી ઘરે આરામ કરે છે. બધા પોતપોતાના ઘરે વહી ગયા. અંકિતા પણ એના ઘરે વહી ગઈ અને હું પણ મેડિકલે આવી ગયો છું. તો બસ કાંઈ નહીં, હવે આજનો આ વ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ આપણે. જો વ્લોગ ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ હવે નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જય માતાજી.